વડોદરાના ઇલેક્શન વોર્ડ નંબર છમાં શગુન હોલ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં ઘણા સમયથી ભરાયેલા પાણીનો નિકાલ ન થતા સ્થાનિકો હેરાન પરેશાન હતા. આ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં છેલ્લા ઘણા સમયથી પાણી ભરાયા છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ વધી ગયો છે.
વડોદરા શહેરના વારસિયા રોડ પર આવેલા પ્રેમદાસ જલારામ હોસ્પિટલના સામેના કોમ્પ્લેક્સમાં પાછલા ઘણા સમયથી એના સ્થાનિક નાગરિકો મચ્છરના ઉપદ્રવથી ત્રાસી ગયા છે. એ મચ્છરનો ઉપદ્રવ કેમ થઈ રહ્યો છે, જ્યારે એની ખનખોળ કરવામાં આવી તો જાણવા મળ્યું કે આ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં વર્ષોથી પાણી ભરાઈ રહ્યા છે અને પાણી ભરાઈ રહેવાના કારણે અહીંયા ડેન્ગ્યુ જેવા મચ્છરોએ પોતાની એક એવું કહેવાય ને એક અડ્ડો બનાવી લીધો છે અને એના જ કારણે આજુબાજુના સ્થાનિક લોકો મચ્છરોના ત્રાસમાં જીવન વિતાવી રહ્યા છે. ત્યારે હું કોર્પોરેશનને જાગૃત થવા માટે એક અપીલ કરી રહ્યો છું કે વડોદરા શહેરના આવા જેટલા પણ કોમ્પ્લેક્સો છે એ તમામે તમામ કોમ્પ્લેક્સોના અંદર એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે અને આવી રીતે બેઝમેન્ટમાં જે પાણી ભરાઈ રહ્યા છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે, કારણ કે આપણે જોઈ રહ્યા છે એવી રીતે કોરોનાની ત્રીજી લહેરની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર દેશ કોરોનાના ત્રીજી લહેરના અભરખામાં ધીરે ધીરે ભરાતો જઈ રહ્યો છે. ત્યારે એવા સંજોગોમાં આવી રીતે ડેન્ગ્યુ મલેરિયાના અભરખામાં પણ જો શહેર ભરાવે તો શહેર કઈ રીતે અને કેટલી જગ્યાએથી પોતાને સાચવી શકે એ બી એક મોટો સવાલ છે. તો કોર્પોરેશને પોતાની જવાબદારી નિભાવવી જોઈએ અને વડોદરા શહેરના જેટલા બી આવા કોમ્પ્લેક્સો છે તમામની ચેકિંગ કરીને આ પ્રકારના પાણી જે વર્ષોથી ભરાઈ રહ્યા છે જેના કારણે રોગચાળો ફાટવાની પૂરી સંભાવના છે એનો નિકાલ તાત્કાલિક ધોરણે કરવો જોઈએ. સ્થાનિક કાઉન્સિલરો વડોદરા શહેરના આ વોર્ડ એ વોર્ડ નંબર છમાં આવે છે અને વોર્ડ નંબર છના અંદર ઘણા કાઉન્સિલરો સ્ટેન્ડિંગ ચેરમેન બી છે. એક કાઉન્સિલર બબ્બે ટર્મથી અહીંયા કાઉન્સિલર તરીકે પોતાનું કાર્યકાળ બી નિભાવે છે. ત્યારે આવા કાઉન્સિલરે જાગૃત થઈને પોતાના વિસ્તારમાં પોતાની જવાબદારી સમજીને આવા કોમ્પ્લેક્સોની તપાસ કરીને અને કોર્પોરેશનને આગ્રહ કરીને આ સાફ કરવું જોઈએ, જેનાથી એમને સાચા અર્થમાં નગરસેવક તરીકે જે એમને ચૂંટીને જનતા લાવે છે તો એ નગરની સેવા કરવા માટે એમને નગરસેવક તરીકે ચૂંટાય છે એ શબ્દ સાક્ષાત એ પુરવાર થાય.